સુરત શહેરના ભટાર ચાર રસ્તા સ્થિત ફ્લાયઓવર બ્રિજના રોડ પર ભૂવો પડ્યો હતો, પરંતુ આ ભૂવાએ મોટું સ્વરૂપ થતા વાર નહીં લાગી. ભૂવો પડ્યો એવો પડ્યો કે ઉપરથી નીચેનું દ્રશ્ય પણ દેખાઈ રહ્યું છે. તેમ છતાં તંત્રને હજુ આ ગાબડું નહીં દેખાતા તહેવાર તાણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. બ્રિજ સિટી સુરતમાં બનેલા બ્રિજ પર યોગ્ય નિરીક્ષણ થતું નથી, જેનું ઉદાહરણ ભટાર ફ્લાયઓવર બ્રિજ પર જોવા મળ્યું છે. ભટાર ચાર રસ્તા પાસે આવેલા ફ્લાયઓવર બ્રિજના રસ્તા પર એક ભૂવો પડી ગયો છે. આ ભૂવો હાલ તો નાનો છે, પરંતુ તેનું મોટું સ્વરૂપ ધારણ કરતા વાર નહીં લાગે એવી શક્યતા છે. ભૂવો એવી રીતે પડ્યો છે કે તેમાંથી બ્રિજની નીચેનું દ્રશ્ય સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પરિસ્થિતિ બ્રિજની બાંધકામ ખામીની સૂચન કરે છે. તેમ છતાં સંબંધિત તંત્રને આ ગંભીર ગાબડું હજી સુધી નજરે નહીં પડતા તહેવારના તાણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. સુરત શહેરમાં બનેલા અન્ય બ્રિજો પર યોગ્ય નિરીક્ષણ અને જાળવણી ન થતા આવા કિસ્સાઓ સામે આવે છે. ભટાર ફ્લાયઓવર બ્રિજ પરની આ ઘટના તેનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની માંગ સહેજથી થઈ રહી છે.